સર, અટલાદરા વિસ્તારમાં એક અ, વિદર્ભી યુવક વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે. શું છે આખો મામલો, સમગ્ર વિગત શું છે?
અ, ગઈકાલ રાત્રે સાડા અગિયારની આજુબાજુ અ, એક બનાવ જે છે એ અટલાદરા પોલીસ સ્ટેશનમાં આવ્યો હતો, અ, જેના મુજબ ફરિયાદી જે જણાવ્યા મુજબ અ, ફરિયાદી છે એ રણુ રોડ, અ, તાલુકો પાદરાના રહેવાસી છે અને જે આરોપી છે અ, કાસમ સલીમભાઈ ચૌહાણ, એના સંપર્કમાં અ, એ લગભગ છેલ્લા દસેક વર્ષથી છે કે જ્યાં એક જ સોસાયટીમાં આ લોકો રહે છે. અને આ જે અ, ફરિયાદી છે તે અગિયાર બારમાં આ ભાઈ છે તેના ત્યાં ટ્યુશન જતા હતા, એ રીતે બંને એકબીજાને ક્લોઝથી ઓળખે છે. પરંતુ છેલ્લા છ એક મહિનાથી આ અ, ફરિયાદી અને આરોપી વચ્ચે વોટ્સએપમાં ચેટ થતા હતા અને અમુક અમુક વાતો થતી હતી. અને છેલ્લે અ, નવેમ્બર માસ બે હજાર ચોવીસમાં જે આરોપી છે આ મહિલાને કંઈક ફરવા માટે લઈ ગયા હતા અને પછી પાછા ફરતી વખતે બિલ ચાપડ ગામની પાસે કે ભાઈ, અ, તારા ફોટા છે એ તારા અને મારા ફોટા છે મોબાઈલમાં છે અને તારે મારી જોડે સંબંધ બાંધવો પડશે, નહીં તો પછી હું તારા ઘરે જઈને બધાને જણાવી દઈશ, એમ કરીને જબરજસ્તીથી કરેલ હતી અને એની જોડે એ જબરજસ્તી અ, સંબંધ બાંધેલા હતા. અને ત્યારથી અઠ્યાવીસ ફેબ્રુઆરી સુધી અલગ અલગ પ્રકારે અલગ અલગ જગ્યાએ જઈ મોટે ભાગે આ બિલ ચાપડનું જે ગામ છે એની જાડીઓમાં જ આ રીતે એને સંબંધ બાંધેલા હતા. અને આ છોકરી છે એ એના જે માસિક ધર્મમાં બેસેલ ન હોય અને એના મ- મમ્મીને ખબર પડતા અ, શું થયું તો એણે આખી હકીકત જણાવેલ હતી. અને પછી એ અહીંયા આવી અ, અટલાદરા વિસ્તારમાં આ બનાવ બનેલો હોય ત્યાં આવી અને એક અ, રેપની અ, બલાત્કારની ફરિયાદ છે એ અટલાદરા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ છે.
સર, આરોપી અને ફરિયાદી બંને શું કરે છે?
અ, જે આરોપી જે છે એ ટ્યુશન ક્લાસીસ ચલાવે છે અને એલએલબી કરેલ છે અને એલએલએમ કરેલ છે. અને જે ફરિયાદી છે અત્યારે એમએસ યુનિવર્સિટીમાં બે કોલેજમાં અભ્યાસ કરી રહી છે.
સર, કેટલા સમયથી બંનેનું રિલેશન હતું? ક્યારથી એ લોકો ઓળખે છે એકબીજાને?
અ, તમને અ, ઓળખવા તો આ લોકો એક જ સોસાયટીમાં રહેતા હોય, લાંબા ટાઈમથી ઓળખે છે, પરંતુ છોકરી અગિયારમાં અને બારમા ધોરણમાં આને ત્યાં ટ્યુશન જતી હતી, આ ફરિયાદ આરોપીને ત્યાં અ, ટ્યુશન જતી હતી. અને છેલ્લા અ, નવેમ્બર બે હજાર ચોવીસથી આ રીતે જબરજસ્તીથી અ, આરોપીએ આ ફરિયાદી સાથે સંબંધ બાંધેલ છે.
જ્યારે જતી હતી ત્યારે પુખ્ત વયની હતી?
હા, ત્યારે પુખ્ત વયની હતી.
તો આ ક્યાં ક્યાં ફરવા લઈ ગયેલા, બંને ક્યાં ક્યાં ગયા હતા એક સાથે?
અરે અ, મો- અ, મોટે ભાગે જ્યારે ત્યાંથી આવતા હોય તો એમએસ યુનિવર્સિટીમાં છોકરી ભણતી હોય ત્યાં સુધી આવતા હોય. ઘણીવાર આને છાણી બાજુ આ ફરવા લઈ જતો હતો અને બસ અ, બે જ જગ્યાના લોકેશન ફરવાના એમના છે.
સર, આવા જે કેસીસ હોય છે, સમગ્ર કેસીસને તમે કઈ રીતે જુઓ છો? પોલીસ વિભાગ વડોદરાનું કઈ રીતે જોઈ રહ્યું છે?
આટલા સમયથી જ્યારે એ લોકો ફ્રેન્ડશીપમાં હોય છે કે રિલેશનમાં હોય છે, ત્યારે પછી આવી ફરિયાદ નોંધાવે છે.
લવ જેહાદને ડામવા માટે પોલીસ તંત્ર શું કર્યું?
હવે આ જે જે લવ જેહાદનો કાયદો છે એ જ્યારે આરોપી છે કે પોતાની ઓળખ છુપાવીને જ્યારે કોઈ છોકરીના સંપર્કમાં આવતા હોય કે એ વિધર્મી હોવા છતાં બીજા કોઈ ધર્મના છે એવું જણાવીને ક્યારેક હિન્દુ છોકરીના સંપર્કમાં આવતા હોય ત્યારે આ લવ જેહાદનો કેસ બનતો હોય છે. અહીંયા આ છોકરી અને આ બંને સામસામે જ રહેતા હોય, પહેલેથી જ ઓળખતા હોય અને છોકરીને બી ખબર છે કે આ જે છોકરો છે વિધર્મી છે, તેમ છતાં પણ આ એને સંબંધ રાખેલ હતા અને એટલે આમાં લવ જેહાદનો એંગલ છે એ આવતો નથી.
મ્યુચ્યુઅલ અન્ડરસ્ટેન્ડિંગથી થયું છે એવું કેવું તમે?
ના, મ્યુચ્યુઅલ અન્ડરસ્ટેન્ડિંગથી થયું છે એમ કહી શકાય નહીં, કેમ કે આમાં ફરિયાદી જે છે એ જણાવે છે કે ફોર્સથી કે આના જે ફોટા બતાવી દઈશું એમ કરીને જબરજબરીથી એમણે આ બળાત્કાર કરેલ છે.
ક્યાં સુધી ચાર્જશીટ દાખલ કરવામાં?
ચાર્જશીટ જે છે છોતેર દિવસ રેપનો કેસ છે જે કાયદામાં જોગવાઈ છે એ મુજબ એની ચાર્જશીટ રજૂ કરવામાં આવશે.
એટલે આરોપીની અટકાયત થઈ ગઈ છે?
આરોપીની અટકાયત થઈ ગઈ છે.
તો કયા કયા ગુના નોંધવામાં આવે છે?
એના પાસે મોટે ભાગે છે જે આપણી નવી જે ભારતીય ન્યાય સંહિતા છે ચોસઠ બે એમ અને ત્રણસો એકાવન બે મુજબની જે કલમો છે એ નોંધીને આગળ કાર્યવાહી કરવામાં આવેલ છે.